વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપમાંથી ઉમેદવારી નોંધાવી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજે રેલી યોજી મામલતદાર કચેરીએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું. વાઘોડિયા વિધાનસભાના જ્યારે પડઘમ વાગી રહ્યા છે ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ભાજપમાંથી આજે ઉમેદવારી નોંધાવી હતી. માડોધર મહારુદ્ર મહાદેવ મંદિરે વિધિવત પૂજા કરી હર હર મહાદેવના નાદ સાથે મહારેલી યોજી હતી. કાર અને બાઇકના કાફલા સાથે ભાજપનો કેસરીયો સાફો ધારણ કરી ભાજપના ભગવા સાથે રેલી પ્રસ્થાન કરી હતી. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં આજે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાનું હોય વાઘેલાએ રેલી છોડી કારમાંથી કાર્યકર્તાની બાઇક પર બેસી વાઘોડિયા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. 12:39 મિનિટના શુભ મુહૂર્તે વાઘોડિયા સેવા સદન ખાતે વડોદરા ભાજપ જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સહિત કરજણ અને ડભોઈના ધારાસભ્યોની હાજરીમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. અબકી બાર 1.5 લાખ કે પારના સૂત્ર સાથે ભારે બહુમતીથી કાર્યકર્તાઓ જીતાડશે તેવી આશા વાઘેલાએ વ્યક્ત કરી હતી. હાલ ચાલી રહેલા ક્ષત્રિય સમાજના આંદોલનની કોઈ અસર વાઘોડિયામાં નથી, ત્યારે કોંગ્રેસનું નામો નિશાન વાઘોડિયા વિધાનસભામાં નહિવત હોવાના કારણે ભારે બહુમતીથી વિજય નક્કી છે તેમ વાઘેલાએ જણાવ્યું હતું.
વાઘોડિયાના તમામ નગરજનો જે પોતપોતાની રીતે અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ પહેલાં તો આપના માધ્યમથી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકોનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
અચ્છા, બાપુએ વિજય મુહૂર્ત જાળવવા માટે ક્રાઉડ એટલું બધું હતું કે બાપુએ બાઇકનો સહારો લેવો પડ્યો, શું કહેશો?
આપણા હિન્દુ ધર્મ પ્રમાણે જે કંઈ વસ્તુ છે, વિજય મુહૂર્તમાં બધા લોકોએ નક્કી કર્યું કે ફોર્મ ભરવાનું છે તો પછી વિજય મુહૂર્ત જળવાવું જોઈએ.
જી સર.
જો મુહૂર્ત જાળવી ના શકો તો પછી બીજા કામો કરી કઈ રીતે શકશો? એટલે જે ટાઈમ આપ્યો એ ટાઈમ પ્રમાણે કામ થવું જોઈએ. એટલે આજે અમે અમારા મિત્રો સાથે જે કંઈ રેલીનો રેલો હતો એટલે બાઇક ઉપર આવી અને વિજય મુહૂર્તનો ટાઈમ જાળવી લીધો છે.
સક્રિય ફેક્ટર નડશે? સક્રિય ફેક્ટર મત ગણતરીમાં ઓછો મત મળી શકે એવું લાગે છે?
મારી વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ ફેક્ટર નથી અને તમામ વાઘોડિયાના મતદારો આપ જોઈ રહ્યા છો કે આ સ્વયંભૂ પોતપોતાની રીતે આજે ફોર્મ ભરવાનું છે અને આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેતા હોય એ એમનો પ્રેમ બતાવે છે.
જી સર.
આટલી સખત ગરમીની અંદર, આવા ધોમધખતા તાપની અંદર સવારના 9:30થી લઈને અત્યારે 1 વાગ્યો ત્યાં સુધી તમામ જનતા ગરમીની અંદર આવી શેકાતી હોય પછી તમને લાગે છે કોઈ ફેક્ટર હોય? કોંગ્રેસ કોઈ જગ્યાએ GUJARATમાં કે આખા દેશમાં જ્યારે એનું અસ્તિત્વ જ રહ્યું નથી તો મારે આપ મિત્રોને વિનંતી કરવી છે કે ભાઈ, કોંગ્રેસ જેવી વસ્તુ અમારા વિધાનસભામાં અપવિત્રને જે આ પવિત્ર મોલ છે એ બગાડશો નહીં. અહીંયા કોઈ પણ પ્રકારનું કોઈનું કંઈ જ પણ નથી. દરેક જગ્યાએ ક્ષત્રિય લોકોનું જે કંઈ રાજકોટની અંદર સંમેલન થયું, લોકોની નારાજગી હોય ક્યાંય ને ક્યાંય એ લોકોએ જે કંઈ દેખાવ કર્યો છે, પરંતુ મારી વિધાનસભામાં તમામ ક્ષત્રિય ભાઈઓ મારી સાથે છે અને અમારી વિધાનસભામાં આ પ્રકારનું કંઈ જ પણ નથી અને સમાજ અને મોવડી મંડળના લોકો વાત કરે છે અને એનું સુખદ અંત આવશે એવી મને આશા છે. અને ક્ષત્રિય રીતે હું સમાજની જે કોઈ વાતો છે, સમાજને જે દુઃખ થયું છે એ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના લોકો ક્ષત્રિય સમાજ જોડે ચર્ચા કરી રહ્યા છે અને મને આશા છે કે એનું સુખદ અંત આવશે. મારી જનતાએ આ વખતે નારો આપ્યો છે, મારા કાર્યકર્તાઓએ, મારી વાઘોડિયાની જનતાએ કે અબ કે બાર 1.5 લાખ કે પાર. જ્યારે જ્યારે પણ એમને હું અપક્ષ લડ્યો હતો ત્યારે પણ એમનો જે નારો હતો કે એ નારાને પણ એ લોકોએ પૂરો કર્યો છે. આ વખતે પણ જે એમને અબકે બાર 1 લાખ કે પાર એ નારો પણ પૂરો થશે, કારણ કે મારા જે કાર્યકર્તા ભાઈઓ છે એ ગ્રાઉન્ડ લેવલની મહેનત અને ડોર ટુ ડોર જઈને કામ કરવાવાળા લોકો છે, એટલે આ વખતનો નારો પણ એ લોકો સિદ્ધ કરી બતાવશે એવો મને આત્મવિશ્વાસ.
બાપુ,
આ 100% જે કે નારાજગી છે એમાં ક્યાંય ને ક્યાંય કોઈ પણ વ્યક્તિ એવું બોલતું નથી કે ભારતીય જનતા પાર્ટી સાથે નારાજગી છે. તમામ લોકોનું કહેવું છે કે અમે ભારતીય જનતા પાર્ટી સાથે જ છીએ. એટલા માટે હું આપને કહું છું કે મારી વિધાનસભામાં પણ એ લોકોની જે કંઈ માગણી છે એની મોવડી મંડળને એ લોકો ચર્ચા કરે છે, એની અંદર હું નાનો પડીશ.
પણ રૂપાલા ના જોઈએ એવું કહે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.